Amreli લાઠીમાં પ્રતાપગઢ ખાતે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં રાજ્યના રાજ્યપાલ દેવવ્રત આચાર્ય વિશેષ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં રાજ્યપાલે પ્રાકૃતિક ખેતી અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રાજ્યપાલ દેવવ્રત આચાર્ય વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી શિક્ષણ અંગે માર્ગદર્શન આપ્યું હતું.
અમારા ગામમાં આજે રાજ્યપાલ પધારે એટલે ભગવાન સમાન અમે માનીએ છીએ અને એણે પ્રકૃતિ ખેતી માટે બહુ સારું માર્ગદર્શન આપ્યું છે અને હું એ ખેતીમાં એ ઓલામાં યુઝ કરી રહ્યો છું. અત્યારે હું પ્રકૃતિ ખેતીમાં બહુ રસ ધરાવું છું. ગાયો મારી અમદાવાદ છે અને ખાતર હું અમદાવાદ લાવું છું, આ પ્રતાપગઢમાં. મને બહુ રસ છે ને હવે મારા ભાઈઓ બધા છે અને બહુ આજથી બધા રસ બધા જાગે તો બહુ સારું.
અમારા ગામમાં છેલ્લા પચાસ વર્ષથી ચૂંટણી નથી થઈ, એટલે કે સમરસ ગામ આવેલું આવે છે. સમરસ થવાનું કારણ કે બધા લોકો ભાઈચારાથી, એકતાની ભાવનાથી રહે છે. એટલે અમારા ગામમાં ક્યારે ચૂંટણી નથી થઈ, ક્યારે પોલીસ કેસ છેલ્લા ત્રીસ વર્ષથી પોલીસ કેસ નથી થયો. આવી બધા અમારા ગામના લોકો એકતાથી રહે છે અને રાજ્યપાલ શ્રી દલિતના ઘરે આજે ભોજન લીધું છે, એ પણ અમે બધા એક સાથે એક મતથી રહીએ છીએ.